લઈ લીધી ને?
હા.
મારી થાળી કે છે આવડી?
હા, તમારી.
તમારા ભાઈ થાળ પકડીને બેઠા છે ને મેં રામ ભગવાન શ્રી રામ બન્યા છે અમારા ભાઈ. તો હું બન્યો?
લક્ષ્મણ.
તો નાનો યસ, આજે રજા છે એટલે અમારા ભાઈ. હું નામ ભાઈ તમારું?
નિલેશભાઈ.
નિલેશભાઈ. શું કહેતે તે કરી છે કે હે વાત પૂછો.
કરી ના લાટ સેવા કરી આપણે તો. બહુ પૂછોમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી? તો ખાસ અમારા મિત્ર આવી ગયા છે, આજે રજા છે એટલે અમારા ભાઈ. હું નામ ભાઈ તમારું?
નિલેશભાઈ.
નિલેશભાઈ. નિલેશભાઈ આવી ગયા છે. અમે ઘરેથી બ્લોગ શરૂ કરવાનો હતો એટલે તો બધું હું છે આડો મૂકી દીધું છે. અને પાણી પાણી પીવું છે તમારે કે પીવું કે પાણી કે નહીં? ના પાડે. તો પાણી પાણી પીને અમારે પછી નીકળવાનું છે સપ્તાહમાં. તો આજે છે કથાનો પાંચમો દિવસ. તો પાણી પાણી પી લઈએ અને પછી અમે જઈએ. હું છે ઘરેથી બ્લોગ શરૂ કરી નાખો, મોડું થઈ ગયું. પેલા ગયા હતા મંદિરે જઈને પાછા આવ્યા છે, પાછું જવું છે એટલે ચાલો હવે બધું મૂકી દઈ ગ્લાસ બ્લાસ. આપણું બુલેટ તો પડ્યું છે અહીંયા મંદિરે, તો આપણે બીજી ગાડી લઈને આવ્યા હતા કારણ કે વસ્તુ લેવા આવ્યા હતા, તો અહીંયા લઈને પછી જવું છે એવું છે ફેમિલી. તો ઘરેથી નીકળી ગયા છે ને હજી કોઈ છે નહીં, તો બધું સારે બાજુ અત્યારે બંધ છે, કોઈ છે નહીં. તો કાંઈ નહીં, આપણે પણ નીકળી હવે ફટાફટ ને મોડું થાય છે. તો ફેમિલી બના રહેજો આપણા બ્લોગમાં, બરોબર. અને અમારે એક ફોન આવે છે ભાણાભાઈનો, એનો ફોન ઉપાડેલી અને ગેટ બેટ બંધ કરી દઈ. તો કાંઈ નહીં, ચાલો હવે જઈએ મંદિરે, બરોબર. તો જો તો આપણે હવે સપ્તાહમાં આવી ગયા છે ને અમારે અહીંયા જો ramjanmotsav કરવાનો છે. તો અમારા ભાઈ રામ ભગવાન શ્રી રામ બન્યા છે અમારા ભાઈ. તો હું બન્યો?
લક્ષ્મણ.
તો નાનો નાનો ભાઈ શું હોય?
લક્ષ્મણ.
ના મોટો ભાઈ રામ.
રામ.
તો જો આ તૈયાર થઈ ગયા છે કે આવી રીતે હવે ramjanmotsav કરવાનો છે એટલે બધા છોકરા જોવા બધા ઉભા છે વાટે. હવે ramjanmotsav થાય એટલે બોલાવશે હમણાં આગળ. તો આપણે જવાનો છે અને જો અત્યારે કથા શરૂ છે અંદર ને અમે અંદર તૈયાર કરતા હતા એવું હતું કઈક. તો કઈ નહીં ફેમિલી બના રહેજો બ્લોગમાં. તો આપણે હવે જઈ બહાર આ બધાને લઈને.
ફેમિલી, Ram janmotsav હતો તો Ram janmotsav થઈ ગયો છે બપોર સુધીમાં. અને હવે જો અમે અત્યારે અહીંયા થાળ જવારો આવ્યા હતા દાદાના દર્શન કરવા મેન જગ્યાએ. તમને પહેલા આગળના પણ વિડીયો પર બતાવ્યું. તો અમારા ભાઈ થાળ પકડીને બેઠા છે અને અમે થાળ જવારી લીધો છે ફેમિલી. અને હવે અમે જઈએ છીએ, બપોરનો ટાઈમ થયો છે તો બધાને જમાડવાનું છે. તો અમે થાળ જવારો આવેલા હતા બરોબર ને બધા હજી બધા અહીંયા હજી katha શરૂ છે બરોબર. તો katha શરૂ હતું તો મેં પેલા થાળ અગાઉ જમા કરાવવાનો એટલે થાળ પેલા કરી નાખ્યો. અને હવે અમે જઈશું આગળ જ્યાં સપ્તાહ શરૂ છે તો બધાને હું જમાડવા બેસાડવાના છે એવું છે. તો બધા થાળ જવા દીધા બધે કમ્પ્લીટ.
હા હો, સવારે દીધો કમ્પ્લીટ.
તો હાલો હવે અમે પણ હવે મંદિરના દરવાજા કમાણ બંધ કરી દઈએ અને હવે પછી અમે પણ હવે નીકળીએ. જય સિયા રામ. આજે આપણે કથાનો છે કેટલામો દિવસ? પાંચમો દિવસ. પાંચમો દિવસ છે કથાનો ફેમિલી. તો આપણા વિડીયોમાં બ્લોગમાં બનાવી રહેજો અને ખાસ કરીને નવા જે આવે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો. તો કાંઈ નહીં, હવે મળી હવે બધાને જમાડવાના છે એટલે તો થાય છે ફેમિલી મોડું. અને હવે હું છે અમે અહીંયા તડકાના ચપ્પલ બપ્પલ વગરના બૂટ બૂટ વગરના આવેલા છીએ કારણ કે થાળ જવારો ન હોય એટલે ફેમિલી. તો બના રહેજો. જો તો બધા જમી લીધું છે, અમારે જમવાનું થાળી ભલે લઈ લીધી છે, લઈ લીધી ને?
હા.
મારી થાળી કે છે આવડી?
હા, તમે.
હાલો, તો બધા જમી લીધું ને અમે જમવાના બાકી છે. અને હવે ગ્લાસ બલાસ થાળી બાળી લઈ તો અમે જમવા બેસી જઈએ છીએ. અહીંયા ચપ્પલ વપ્પલ કાઢીને પાણા ને બાણા બધા જમી લીધા છે ને અમે અમારી થાળી લઈને ક્યાં ગયો આવી હાલો.
હાલો હાલો.
તો ફેમિલી હવે અમે જમી લઈ, ભૂખ લાગી છે અને બધા જમી લીધું. હા, બે જાઓ, બે જાઓ, લઈ લઈ બધું અહીંથી એટલે લઈ લો, મેકી જો.
જો મિત્રો, નાના નાના ટાબરિયા એને બેસી ગયો છે.
બધા છોકરા હારે બેસી ગયા છે. આપણે બધા જમી લીધું ને આપણે બાકી છે. રાજુભાઈ જો કઈક લે છે હવે, દાળ લે છે બરોબર. ને હવે આપણે લઈ લઈએ, હવે ફૂટી જાય પેલા આ બધા. આ રોટલી ગરમ લેવા છે જોઈ પણ આ સાસ છે. અહીં આપણે અહીં બે જાય સાઈડમાં. તો કઈ નહીં ફેમિલી, બને આપણા બ્લોગ પર, આપણે જમી લઈએ ફટાફટ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 4 ને અમે આવી ગયા છે અહીંયા રીલ્સ ઉતારવા માટે, કારણ કે સામે જો કથા થઈ ગઈ છે શરૂ. તો અમે અત્યાર સુધી કરતા હતા ત્રણેય કામ, તો થાકી ગયા હતા. તો અમે આવી ગયા છે રીલ્સ બનાવવા માટે. રીલ્સ બનાવે ને આપણે વિડીયો કરી
બનાવી. હા,
રીલ બનાવીને આપણે તો આ રીલ બનાવવા માટે અમે આવી ગયા છે ફેમિલી ને.
બનાવી.
જો અમે કથા શરૂ થઈ ગઈ છે, પણ અમે ત્રણેય અત્યાર સુધી કરતા હતા કામ બધું હંકેલું. કા કેટલું કામ કર્યું અમે? કામ કર્યું કે તે કરી સેવા કે
સેવા કરી ને હાલ આજ સેવા કરી આપડે તો.
બહુ પૂછોમાં.
હે વાત પૂછો, મેં એટલી બધી મેં સેવા કરી છે. તો પછી હવે ટાંકી ગયા હતા તમે, પછી હવે રીલ્સ બનાવવા જાવ અહીંથી દૂર જાજુ છે નહીં કે દૂર નથી, તમે અહીંયા આવી ગયા હતા રીલ્સ બનાવવા. તો અમારે રીલ્સ બનાવી છે ફેમિલી ને થાકી ગયા છે ઘડીક ને વાગી ગયા છે 4. તો કઈ નહીં ફેમિલી, મળીએ થોડી વાર રહીને. આપણે રીલ્સ બનાવીને રીલ્સ બનાવીને પછી પાછા જઈએ કા પછી જવાનું પાછું શરબત પીવા પછી જવાનો છે.
શરબત પીવા.
શરબત કોણ બનાવે છે?
દિવેશભાઈ.
દિવ્યેશભાઈ બનાવે છે શરબત. તું
હું તે વેસવા મારે.
અને હું પીવા મારે. અમે ત્રણેય પછી શરબત બનાવશું ને પછી જવું બરોબર. તો ફેમિલી કઈ નહીં, મળીએ થોડી વાર રહીને તો બનાવે. તો ફેમિલી અત્યારે કથા શરૂ છે ને અમે બે બેસી ગયા છે, રીલ્સ બનાવીને આવી ગયા ક્યારના અને કથા શરૂ હતી. તો જોવો તમે કથા અત્યારે શરૂ છે, પણ અમે રીલ્સ બનાવવા ગયા હતા તો પછી ત્યાં ઘડીક બેઠા આરામ કર્યા અને અત્યારે વાગી ગયા છે 5:30. તો હમણાં હવે 6 વાગશે એટલે કથા વિરામ લેશે, તો ઘડીક બેઠા છીએ આપણે. હવે
સાનિધ્યમાં જ્યારે આપણે બધા બેઠા છીએ અને આવો.
વાગી ગયા છે અત્યારે 6:30 અને હવે થઈ ગયો કથાનો વિરામ, કથાનો પૂર્ણ વિરામ થઈ ગયો છે. તો આપણે પણ નીકળવું છે. તો હવે બધા માણસો વી ગયા છે અને આપણે તો રોજની જે બધું ગોઠવવું પડે એટલે આપણે ગોઠવવા આવી ગયા છે. તો આપણે પણ વિરામ લેવો છે અને આજે તો Ram janmotsav અને કથાનો દિવસ હતો 5મો. તો ફેમિલી આપણા બ્લોગમાં બના રહેજો, આવો નવો તમે બ્લોગ બનાવે આપણે જોતા રહે, મતલબ જોવા તમને મળશે. તો ઉમ્મીદ છે કે તમને આપણો બ્લોગ પસંદ આવ્યો છે. તો આપણા બ્લોગમાં જે નવા ખાસ કરીને આવ્યા હોય તો ચેનલને ખાસ કરીને સપોર્ટ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો આપણે તો આ બધું લઈ જવાનું રોજનું, તમે અત્યારે બધું હંકેલો કરવો પડશે એવું છે. તો જે પણ અમારી ચેનલ પર નવા ખાસ કરીને આવ્યા છે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઇક કરજો. અને આજે છે કથાનો 5મો દિવસ, તો મળીએ આપણે નેક્સ્ટ કાલના બ્લોગમાં. અને ઉમ્મીદ છે કે તમને આપણો બ્લોગ પસંદ આવ્યો હશે. તો કાંઈ નહીં ફેમિલી, ચાલો તો અત્યારે બસ એટલું જ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય. થાકી ગયા છે સાવ અત્યારે.